નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું તેરમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન છે તમે ડાઉનલોડ કરી શકો છો. પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી તમે સર્ચ કરશો તો પણ આ આપણો લોગો છે, આ ટાઈપની એન્ડ્રોઇડ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જોવા મળશે. ઓકે, બાકી ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે. બાકી તમારે કરંટ અફેરની પીડીએફ જોતી હોય તો એકસો નવ્વાણુંવાળા કોર્સમાં તમને મે બે હજાર ચોવીસથી ડિસેમ્બર ચોવીસની, એટલે છથી સાત મહિનાના મહિનાની તમને પીડીએફ છે આની અંદર મળી જશે. આમાં કોઈ ન્યૂ કન્ટેન્ટ એડ નહીં થાય એ તમે ધ્યાનમાં રાખજો. મહિના એક મહિનાની વેલિડિટી છે, પણ એ મહિના દરમિયાન બરાબર કોઈ પણ નવું કન્ટેન્ટ એડ કરવામાં આવશે નહીં. ઓકે, તમે જ્યારે પણ કોર્સ લેશો, આજે લ્યો, કાલે લ્યો, એક મહિના પછી લ્યો, બરાબર, અહીંયા ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની જ પીડીએફ તમને મળશે. આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. એ ઉપરાંત તમને બીજી વાત કરું, બરાબર, તો આ છે ડેઇલી કરંટ અફેરનો પ્રીમિયમ કોર્સ. આ ચારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. આમાં પણ એક મહિનાની વેલિડિટી છે. આમાં જે પણ કંઈ નવું કન્ટેન્ટ એડ થશે એ બધું તમને મળશે. એક મહિના સુધી ડેઇલી આમાં નવી પીડીએફો આવે છે, બરાબર, એ બધી બધી પીડીએફ તમે અહીંયા એક્સેસ કરી શકશો. જાન્યુઆરી મહિનો ચાલુ છે, આમાં તમે અંદર ખોલીને જોશો કન્ટેન્ટ તમને જોવા દેશે. અમુક કન્ટેન્ટ લોક છે. જે ફ્રીનું કન્ટેન્ટ છે એ તમે અહીંયા જોઈ શકશો. જેમ કે એક મેં અહીંયા સામાન્ય જ્ઞાનનું ફોલ્ડર પણ ઉમેરેલું છે. તો psi constable ની પરીક્ષા છે, બરાબર, તો એને અનુલક્ષીને અત્યારે અહીંયા હું gk ના ટોપિક પણ એડ કરવાનો છું. psi constable માં કરંટ અફેરની સાથે થોડુંક gk છે, તો મને એવું લાગે કે આ વસ્તુ એડ કરવા જેવું છે, બરાબર, તો gk ના અમુક અમુક ટોપિક છે હું તમને કરાવીશ. અને ટોપિક એવા હશે કે ટુ the point હશે, બરાબર, ખાલી પ્રશ્ન અને જવાબ વન લાઇનર જેવા હશે, તો તમને વાંચવામાં મજા આવશે. એક વખત એની પીડીએફ જોશો એટલે તમને આઈડિયા આવશે. તો ચારસો નવ્વાણું રૂપિયા બરાબર પ્રાઇસ છે, એક મહિનાની વેલિડિટી છે. વધારે વેલિડિટી જોતી હોય તો અંદર વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન છે, ત્રણ મહિનાની વેલિડિટી અને છ મહિનાની વેલિડિટી, બરાબર. જો તમારે વધારે સમય સુધી પ્રિપેરેશનનો ગોલ હોય, બરાબર, પરીક્ષા ત્રણ મહિનાની અંદર કે છ મહિનાની અંદર લેવાની હોય, બરાબર, અને તમને વિશ્વાસ હોય, બરાબર, તો તમે ત્રણ મહિના અથવા છ મહિનાવાળા કોર્સમાં પણ આવી શકો છો. બાકી તમે એક મહિનામાં જેટલી પીડીએફ થાય છે, બરાબર, એટલી તમારે ડાઉનલોડ કરીને નીકળી જવું છે, તો એક મહિનામાં જેટલી પીડીએફ તમને આવે એ બધી ડાઉનલોડ કરીને તમારે નીકળી જવું હોય અને પછી તમારે કોર્સને રિન્યૂ ના કરવો હોય તો ચારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એમાં તમારે એક મહિના માટે તમે સ્ટડી કરી અને તમે જઈ શકો છો, બરાબર. તો એ વસ્તુ છે ક્લિયર. તો જેમને મજા આવે, જે કોર્સ તમારી ઈચ્છા હોય એ પ્રમાણે આપણે રાખેલું છે, તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે કોર્સને સેટ કરતા જઈએ છીએ.
ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો કરવાની આશા ન રાખતા, ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો થશે નહીં. હા, વધી જશે સર જરૂર એક્ઝામની તારીખ અથવા તો એક્ઝામ જેમ જેમ નજીક આવશે એમ એમ પ્રાઇસ છે ધીમે ધીમે વધશે જરૂર, ઘટશે નહીં, બરાબર? આ ધ્યાનમાં રાખજો. એટલે અત્યારે ચારસો નવ્વાણુંમાં મળે છે, બરાબર? પછી તમે એમ કહેશો સાહેબ પહેલાં તો તમે વિડીયોમાં તમે માની લો કે આ વીડિયો એક મહિના પછી જોતા હોય તો પ્રાઇસ બદલાઈ ગઈ હોય, ચારસો નવ્વાણું જગ્યાએ પાંચસો નવ્વાણું અથવા તો છસો નવ્વાણું પણ થઈ શકે છે. ક્લિયર? તો જેમને ઈચ્છા છે વહેલી તકે આવી શકે છે. ક્લિયર? શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ છે આ જાહેર કરવામાં આવ્યો છે, બરાબર? હેલને અને પાર્ટનર્સ આ કંપની છે, બરાબર, એ જાહેર કરે છે. આમાં પ્રથમ ક્રમ ઉપર કયો દેશ છે? પ્રથમ ક્રમ ઉપર છે સિંગાપોર. ઓપ્શન સી આપણો જવાબ થશે, સિંગાપોર અહીંયા પ્રથમ ક્રમ ઉપર છે. ઓકે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ હેલને પાસપોર્ટ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. આ રેન્કિંગમાં હેલને અને પાર્ટનર્સ દ્વારા આ રેન્કિંગને જાહેર કરવામાં આવેલી છે. પ્રથમ ક્રમ પર સિંગાપોર છે. સિંગાપોરના પાસપોર્ટથી એકસો પંચાણું દેશોની વિઝા વગર છે મુસાફરી કરી શકાય છે. ઓકે, આ હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ આવું કહે છે. ક્લિયર થઈ ગયું એટલું? જાપાનનો પાસપોર્ટ છે એ બીજા ક્રમે છે, બરાબર? જાપાનના પાસપોર્ટથી એકસો ત્રાણું દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય. ત્રીજા ક્રમ ઉપર છે છ દેશો છે, ફિનલેન્ડ છે, Germany, France, Italy, South Korea અને સ્પેન. એપ્રોક્સ એકસો બાણું જેટલા દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય છે. ઓકે, ભારતનો ક્રમ કેટલામો છે? ભારતનો ક્રમ આમાં પંચ્યાસીમો છે. ભારતના પાસપોર્ટથી છે તમે સત્તાવન દેશોની વિઝા વગર મુસાફરી કરી શકો છો. ઓકે, હવે આ સત્તાવન કન્ટ્રીના યાદ રાખવાની કાંઈ જરૂરિયાત નથી, બરાબર? બાકી ભારતનો ક્રમ પંચ્યાસીમો છે અને એના પાસપોર્ટથી સત્તાવન દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય એ બે ટોપિકને તમારે યાદ રાખવાના છે. ભારત ઉપરાંત કયા દેશો એની સાથે પંચ્યાસીમાં ક્રમ ઉપર છે એવો પ્રશ્ન પણ આવી શકે, તો ઇક્વેટોરિયલ ગિની અને નાઇજર આ બે દેશો એવા છે કે જે એની સાથે પંચ્યાસીમાં ક્રમ ઉપર છે, બરાબર? બાકી અંતિમ એકસો ને છમો ક્રમ છે, દર વખતે આમાં અફઘાનિસ્તાન જ હોય છે. છવ્વીસ દેશોની વિઝા વગર અફઘાનિસ્તાનના પાસપોર્ટથી મુસાફરી કરી શકાય. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે, યાદ રાખજો. નીચેનામાંથી કઈ બેંક છે, બરાબર, એને domestic systemic domestic systematic important bank તરીકે આરબીઆઈએ નામિત કરેલી છે? તો ડોમેસ્ટિક સિસ્ટમેટિક ઇમ્પોર્ટન્ટ બેંક તરીકે આરબીઆઈ ત્રણ બેંકોને નામ નોમિનેટ કરી છે. એમાં એચડીએફસી બેંક આવી ગઈ, આઈસીઆઈસી અને એસબીઆઈ. આ ત્રણે ત્રણ બેંકો છે, બરાબર, એ ફેલ ના થાય એવી બેંકો છે, બરાબર, ફેલ ના થાય તેવી બેંકો છે. ઓકે, તો એ યાદ રાખજો. ઓકે, તો હાલમાં જ છે આરબીઆઈ કુલ ત્રણ બેંકો છે એને domestic system systematic important bank તરીકે નામિત કરેલી છે, નામાંકિત કરેલી છે. હવે આ તમામ બેંકની સાઇઝ જે છે એ ભારતના જીડીપીના બે ટકા કરતાં વધારે છે. ભારતનો ટોટલ જીડીપી છે એના બે ટકા કરતાં પણ આ બેંકોની સાઇઝ વધારે છે, બરાબર. બેંકો ફેલ ના થાય, બરાબર, એ માટે એણે સીએઆર કેટલો રાખવો પડે? સીએઆર નવ ટકા જાળવી રાખવો પડે, બરાબર. હવે તમને એમ થાય કે આ સીએઆર શું આવી ગયું સાહેબ, આ સીએઆર તો મારા માટે નવું છે, બરાબર. તો આ કોના માટે ઉપયોગી થશે? અર્થશાસ્ત્ર જે પણ પરીક્ષામાં સિલેબસમાં છે, બરાબર, એના માટે આ ઉપયોગી થશે, બરાબર. અને આ ટોપિક પણ અગત્યનો છે, બરાબર. જીપીએસસી વાળા તો ખાસ આમાં ફોકસ કરશે, બરાબર. અને લગભગ psi સિલેબસમાં પણ અર્થશાસ્ત્ર રાખેલું છે, તો એ લોકો પણ ફોકસ કરજો, બરાબર. તો સીએઆર શું છે? Capital adequacy ratio, okay, capital adequacy ratio. તો આ સીએઆરનું ફૂલ ફોર્મ છે. ક્વેશ્ચનમાં આવી શકે કે સીએઆરનું ફૂલ ફોર્મ શું થાય, તો કેપિટલ એડેક્યુસી રેશિયો, બરાબર. તો બે પ્રકારની કેપિટલ હોય છે, બરાબર, ટી વન કેપિટલ અને T two capital. T one capital છે એ સાત ટકા જાળવી રાખવી પડે અને ટી ટુ કેપિટલ છે, બરાબર, એ બે ટકા જાળવી રાખવી પડે, ઓકે. હવે વાત કરું તો ત્રણે ત્રણ બેંકો વિશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે એ અત્યારે બકેટ ચારની અંદર છે, બરાબર. પછી એચડીએફસી છે એ બકેટ ટુમાં અને આઈસીઆઈસી છે બકેટ વનમાં છે, ઓકે. હવે પેલી વસ્તુ એસબીઆઈ છે એનો છ પોઈન્ટ ત્રણ ટકા જેટલો સીઈટી વન કેપિટલ છે, બરાબર, અત્યારે એને એટલો રાખવો પડશે, ઓકે, અથવા તો એટલો છે એમ પણ કહી શકીએ, ઓકે. તો સીઈટી છે એ કેટલો હોવો જોઈએ? હવે પહેલી વસ્તુ કે આ ટી વન કેપિટલ છે એના બે પાર્ટ પડે, ઓકે. એક તો સીઈટી વન કેપિટલ આવે અને એક આવે A T A T A T one E capital, okay. તો આ બે પ્રકારની કેપિટલ હોય, બરાબર, ટી વનમાં એ ટી વન અને સીઈટી વન, ઓકે. તો આ બે પ્રકારની કેપિટલમાં જે અગત્યની કેપિટલ છે એ છે સીઈટી વન, બરાબર. મેઇન આ જ કેપિટલ ઉપર ફોકસ કરવામાં આવે છે, બરાબર, આના ઉપર એટલું બધું ફોકસ નથી કરતા આપણે. તો સીઈટી વન કેપિટલ કેટલું હોય તો સારું બેંક માટે? તો સીઈટી વન કેપિટલ છે એ જો પાંચ પોઈન્ટ પાંચ અથવા તો એના કરતાં વધારે હોય તો એ બેંક માટે સારામાં સારું કહેવાય, એ બેંક ફેલ ના થાય, બરાબર. તો એસબીઆઈ છે એ છ પોઈન્ટ ત્રણ ટકા છે અત્યારે, પછી બકેટ ફોરની અંદર છે. પછી એચડીએફસી છે એ બકેટ ટુમાં છે, એનો five point nine percentage C E T one capital છે અને બકેટ વનની અંદર એ આઈસીઆઈસી બેંક છે એ પાંચ પોઈન્ટ સાત ટકા છે. તો બધી બેંકોનો તમે જોવા જાઓ તો સીઈટી વન કેપિટલ બધાનો સારો છે અને ફેલ થવા માટે ઘણી શું કહેવાય, ફેલ ના થાય એવી બેંકો છે, બરાબર? આરબીઆઈ એટલા માટે જ એને એ દરજ્જો દીધો છે. દક્ષિણ એશિયાઈ દૂરસંચાર વિનિયામક પરિષદ બે હજાર ચોવીસનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આનું આયોજન છે એ ભારતમાં થયું છે. ભારતમાં કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે છે આનું આયોજન થયેલું છે. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. ક્લિયર થઈ ગયું? તો હાલમાં દક્ષિણ એશિયાઈ દૂરસંચાર વિનિયામક પરિષદ અથવા તો સતર્ક, બરાબર, તો એનું આયોજન ભારતમાં નવી દિલ્હીમાં થયું છે. અત્યારે બે હજાર ચોવીસના રોજ પચીસમી આવૃત્તિ હતી, ડિસેમ્બર દરમિયાન આનું આયોજન થયેલું હતું, બરાબર. અને બાકી આ બેઠકનું આયોજન છે એ કોણે કર્યું છે, આયોજક કોણ હતા આના? તો આયોજક છે ટ્રાય અને એશિયા પેસિફિક ટેલિકમ્યુનિટી, બંને મળીને આનું આયોજન કરેલું છે. એશિયા પેસિફિક ટેલિકમ્યુનિટીનું હેડક્વાર્ટર થાઈલેન્ડના બેંકોકમાં છે. બાકી ટ્રાય વિશે પણ બધાને ખબર હોવી જોઈએ, Telecom Regulatory Authority of India. અને અત્યારે ચેરમેન કોણ છે ટ્રાયના? અનિલ કુમાર લાહોટી છે એ આના અત્યારે ચેરમેન છે ટ્રાયના. ક્લિયર? એમણે યાદ રાખીશું. બાકી આ સતર્કના ચેરમેન તરીકે પણ એમણે ભૂમિકા ભજવેલી છે, બરાબર. દક્ષિણ એશિયાઈ દૂરસંચાર વિનિયામક પરિષદના પણ અત્યારે ચેરમેન તરીકે ભૂમિકા ભજવેલી છે અથવા તેની અધ્યક્ષતા કરેલી છે. ઓકે, તો અનિલ કુમાર લોહાટી ટ્રાયના જે ચેરમેન છે એમણે આમની અધ્યક્ષતા કરી. કેરિસ વુમેરા ડ્રીલ યુદ્ધ અભ્યાસ એનું આયોજન કયા બે દેશો વચ્ચે કરવામાં આવેલું છે? કેરિસ વુમેરા ડ્રીલ અભ્યાસ આ ઇન્ડોનેશિયા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થયેલો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ઇન્ડોનેશિયા અને ઓસ્ટ્રેલિયા સાથે સંકળાયેલ થોડાક મુદ્દાઓ પણ અહીં રિવાઇઝ કરશું. પહેલાં તો વાત કરીએ કેરિસ વુમેરા ડ્રીલ અભ્યાસ ઇન્ડોનેશિયા ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે. આયોજન ક્યાં થયું સાહેબ? આયોજનનું લોકેશન યાદ રાખજો, જાવા સમુદ્ર ખાતે છે આનું આયોજન થયેલું છે. ક્યાં થયું છે? જાવા સમુદ્રમાં આયોજન થયું છે. ઓકે, તો એને યાદ રાખીશું. બાકી ઓસ્ટ્રેલિયા છે તે પંચાવનમાં જે Indian film International Film Festival of India થયેલો હતો એમાં ફોકસ તરીકે ફોકસ કન્ટ્રી તરીકે ઓસ્ટ્રેલિયા હતું. ઓકે, ક્યાં થયો હતો? ગોવામાં થયો હતો. એમાં ફોકસ કન્ટ્રી ઓસ્ટ્રેલિયા હતું. ઇન્ડોનેશિયા અને જાપાન, ઇન્ડોનેશિયા અને ભારત વચ્ચે ગરુડ શક્તિ યુદ્ધ અભ્યાસ થાય છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે કઈ યુદ્ધ અભ્યાસ થાય છે? ઓસ્ટ્રા હિન્દ અને ઓઝ ઇન્ડેક્સ, બંને યાદ રાખજો. ઇન્ડોનેશિયા સાથે આપણે ગરુડ શક્તિ કરીએ છીએ, ઓસ્ટ્રેલિયા સાથે ઓસ્ટ્રા હિન્દ અને ઓઝ ઇન્ડેક્સ કરીએ છીએ. ઓકે, બાકી ગણતંત્ર દિવસ બે હજાર પચીસનો એમાં ઇન્ડોનેશિયાના જે રાષ્ટ્રપતિ છે ભારતના મુખ્ય અતિથિ છે. નામ યાદ છે કોઈને? કોઈને યાદ આવે તો કોમેન્ટ કરો ફટાફટ. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ યાદ આવે છે? બાકી કહી દઉં છું, પ્રોબોવો. યાદ આવ્યું હવે કોઈને? સુબિયાન્તો. ઓકે, તો એમને યાદ રાખવાના છે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ ભારતમાં આવવાના છે, દસ પંદર દિવસ બાકી છે હજી. ઓકે, ત્યારે પાછા લેશું. હાલમાં જ ચર્ચામાં રહેલ કૌસર અને હોડહોડ સેટેલાઇટ છે કયા દેશના સેટેલાઇટ છે? આ ચર્ચામાં રહેલા સેટેલાઇટ ઈરાનના સેટેલાઇટો છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આ કૌસર અને હોડહોડ સેટેલાઇટ ચર્ચાનો વિષય બન્યા હતા. બંને સેટેલાઇટને ઈરાન દ્વારા લોન્ચ કરવામાં આવેલા હતા. કયું રોકેટ વાપર્યું? તો કે કે ઈરાને પોતાનું સોયુઝ ટુ પોઈન્ટ વન નામનું રોકેટ છે, બરાબર, એ યુઝ કરેલું છે. અહીંયા ઈરાનવાળો ટોપિક પૂરો. હવે થોડાક ચર્ચામાં રહેલા સેટેલાઇટનું રિવિઝન કરાવું, બરાબર. તો અગાઉ અમુક નથી આવેલા એવા પણ છે ને અમુક આવી ગયેલા છે એવા પણ પોઈન્ટ છે. આ પોઈન્ટ નથી આવેલો. દ્રુઝબા અતુર્ક નામનો સેટેલાઇટ છે, દ્રુઝબા અતુર્ક નામનો સેટેલાઇટ આ રશિયાએ લોન્ચ કર્યો છે. ચીનની મદદથી આનું નિર્માણ કરવામાં આવેલું છે, બરાબર. અને આ સેટેલાઇટ છે એ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. રશિયા અને ચીન દ્વારા દ્રુઝબા અતુર્ક સેટેલાઇટ તૈયાર કરવામાં આવેલો છે અને લોન્ચ કરવામાં આવેલો છે. પછી એક આ મિસાઇલવાળો પોઈન્ટ યાદ રાખજો, પંતસીર મિસાઇલ, બરાબર. કદાચ અગાઉ આવી ગયું હોય તો ખ્યાલ નથી, પણ આ એક મિસાઇલ ગન સિસ્ટમ છે, બરાબર. રશિયાની વાત આવી છે એટલે થોડુંક અહીંયા કહી દઉં. તો પંતસીર મિસાઇલ ગન સિસ્ટમ છે આ ભારત ડાયનેમિક લિમિટેડે બનાવી છે, બરાબર. ભારત ડાયનેમિક લિમિટેડ બીડીએલ, તો એણે રશિયાની મદદથી આને તૈયાર કરી છે. તો આ ધ્યાનમાં રાખજો, પંતસીર મિસાઇલ કોણે બનાવી? તો કે ભારત ડાયનેમિક લિમિટેડે. કયા દેશની મદદથી ડેવલપ કરી છે? તો કે રશિયાની મદદથી ડેવલપ કરી છે. પછી કિરમેકી નંબર થ્રી સેટેલાઇટ આ જાપાનનો સેટેલાઇટ છે. એવી જ રીતે લિગ્નોસેટ જાપાનનો લાકડાનો સેટેલાઇટ છે અને કોરિયા સેટ સિક્સ એ સાઉથ કોરિયાનો સેટેલાઇટ છે. આ બધા સેટેલાઇટ તમે યાદ રાખી લેજો, પરીક્ષામાં પૂછાઈ શકે એવા સેટેલાઇટ છે. ક્લિયર? ભારતના કયા રાજ્યમાં અહુના ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવેલી છે? તો નાગાલેન્ડ ખાતે અહુના ફેસ્ટિવલ ઉજવાયેલો છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. નાગાલેન્ડમાં હાલમાં જ આ અહુના ફેસ્ટિવલની ઉજવણી થઈ છે. અહુના ફેસ્ટિવલ છે એ લણણી બાદનો તહેવાર છે, બરાબર. આ સુમી નાગા જાતિ છે એ લોકો આ ફેસ્ટિવલ નાગાલેન્ડમાં ઉજવે છે. સુમી નાગા જનજાતિ જે છે એ આ ફેસ્ટિવલ ઉજવે છે. આ ઉપરાંત સેમ આ જ જનજાતિ છે, બરાબર, આ તુલીની ફેસ્ટિવલ પણ ઉજવે છે. આ નવી ફસલના આગમનનો તહેવાર છે. એક લણણીનો તહેવાર છે, એક ફસલના આગમનનો તહેવાર છે. જ્યારે ફસલ વાવવામાં આવે ત્યારનો તહેવાર છે તુલુની ફેસ્ટિવલ. ઓકે, બાકી પચીસમો હોર્નબિલ ફેસ્ટિવલ પણ નાગાલેન્ડમાં ઉજવાયેલો છે. નાગાલેન્ડની અંદર સત્તરમો નવો જિલ્લો બન્યો છે મેલુરી. ઓકે, તો આ બે પોઈન્ટ નાગાલેન્ડના ખાસ યાદ રાખશું. ઓકે, હાલમાં જ વેલેન્ડી હાલમાં જ વર્લ્ડેન્સી ઉર્ક્યુઇઝા આ ઇન્ટરપોલના નવા મહાસચિવ બન્યા છે. કયા દેશના છે? આ બ્રાઝિલના છે.
તો વર્લ્ડેન્ઝી ઉર્ક્યુઇઝા ઇન્ટરપોલના મહાસચિવ બન્યા છે, એ બ્રાઝિલના છે, તો આન્સર આવશે બ્રાઝિલ. હાલમાં જ ઇન્ટરપોલના મહાસચિવ તરીકે વર્લ્ડેન્ઝી ઉર્ક્યુઇઝાની નિયુક્તિ કરવામાં આવેલી છે, એ બ્રાઝિલના છે. અને બાકી ઇન્ટરપોલ છે તો ઇન્ટરપોલનું પૂરું નામ થાય છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન, આ એનું પૂરું નામ છે. હાલમાં જ ઇન્ટરપોલની બાણુંમી જનરલ એસેમ્બલી સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થઈ હતી. એના પછી હવે બે હજાર પચીસમાં ત્રાણુંમી જનરલ એસેમ્બલી થશે, એ હોંગકોંગ ખાતે થશે, ચીનમાં, સોરી. તો ચીન અને હોંગકોંગમાં આનું આયોજન થશે. અને બાકી હોંગકોંગ તમને ખબર હોય તો એનું એડમિનિસ્ટ્રેશન ચાઇના દ્વારા કરવામાં આવે છે. બાકી ઇન્ટરપોલમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? ઇન્ટરપોલમાં ભારતનું પ્રતિનિધિત્વ છે, બરાબર, એ સીબીઆઈ કરે છે. સીબીઆઈના અત્યારે કોણ છે હેડ? પ્રવીણ સૂદ. ઓકે, એ પણ યાદ રાખજો. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે ફટાફટ. પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર બે હજાર પચીસથી કોને સન્માનિત કરેલું છે? ડૉક્ટર સૈયદ અનવર ખુરશીદને સન્માનિત કરેલું છે. હાલમાં તે સાઉદી અરબમાં ભારતીય ચિકિત્સક તરીકે કાર્ય કરે છે. હાલમાં જ ઓલ ઇન્ડિયા રેડિયો એમના કુંભવાણી ચેનલનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, એમણે ઉદ્ઘાટન કર્યું હતું. કુંભવાણી પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળો થઈ રહ્યો છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે રાજ્યના ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે એનું નામ ડૉક્ટર મનમોહન સિંહના નામ ઉપરથી રાખવાની જાહેરાત કરી છે? હિમાચલ પ્રદેશનું જે institute of Himachal Pradesh Institute of Public Administration છે એનું નામ ડૉક્ટર મનમોહન સિંહના નામ ઉપરથી રાખવામાં આવશે. હમણાં જ એમનું નિધન થયું હતું, બરાબર, તો એમના સન્માનમાં આ કરવામાં આવશે હિમાચલ પ્રદેશની સરકાર દ્વારા. ભારતના સૌપ્રથમ cable state cable stay railway બ્રિજનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું છે? આ જમ્મુ કાશ્મીરમાં થયું છે. કેબલ સ્ટે બ્રિજ, આ બ્રિજનું નામ પણ છે અંજી ખાદ બ્રિજ પણ કહેવાય, બરાબર. તો ક્વેશ્ચનમાં આવે કે આ ચર્ચામાં રહેલો અંજી ખાદ બ્રિજ કયા રાજ્યમાં છે? તો જમ્મુ કાશ્મીરમાં છે. અથવા તો ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે બ્રિજ છે કયા રાજ્યમાં છે? તો કે જમ્મુ કાશ્મીરમાં. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી દેશના સૌપ્રથમ ગ્રીન હાઇડ્રોજન હબની આધારશિલા રાખવામાં આવી છે? દેશનો સૌથી પહેલો ગ્રીન હાઇડ્રોજન હબ આંધ્રપ્રદેશમાં વિશાખાપટ્ટનમમાં બનશે, બરાબર. તો આન્સર આવશે આંધ્રપ્રદેશનું વિશાખાપટ્ટનમ. Third Eye Asian Film Festival એનું એકવીસમું સંસ્કરણ કયા સ્થળે આયોજન થઈ રહ્યું છે? મહારાષ્ટ્રમાં મુંબઈ ખાતે ભારતમાં આયોજન થઈ રહ્યું છે થર્ડ આઈ એશિયન ફિલ્મ ફેસ્ટિવલનું એકવીસમું સંસ્કરણ. જોસેફ ઓન હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તે લેબનોનમાં ભારત લેબનોનમાં નવા રાષ્ટ્રપતિ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે? તો બીમા સખી યોજના ગોવાની સરકારે શરૂ કરી છે. કઈ કંપની દ્વારા પંદર મિનિટ ડિલિવરી આપતી એપ સ્નેક શરૂ કરવામાં આવી છે? સ્નેક એપને લોન્ચ કરી છે સ્વિગી દ્વારા. તો આન્સર આવશે સ્વિગી. ઓકે.
એ ધ્યાનમાં રાખજો. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળે નવા એમ્સના નિર્માણ માટે આધારશિલા રાખવામાં આવી છે? તો બિહારના દરભંગા ખાતે આધારશિલા રાખી છે, બરાબર. બે હજાર એકવીસમાં કુલ ભારતમાં બાવીસ નવા એમ્સનું નિર્માણ કરવાની આધારશિલા રાખવામાં આવી હતી. એમાંથી બિહારના દરભંગામાં અને પટનાના પટનામાં પણ બનવાનું છે. ઓકે, હાલમાં જ એસેટ પ્લેટફોર્મનું લોન્ચિંગ કોણે કર્યું છે? ગઈકાલે મેં ઘણા બધા પ્લેટફોર્મ કરાવેલા હતા, સાથી સેવા, બરાબર, આ ઉપરાંત ઘણા બધા પ્લેટફોર્મ હતા. તો એ બધા પ્લેટફોર્મ છે ગઈકાલના વિડીયોમાં જોઈ લેજો. જે લોકોએ ગઈકાલનો વીડિયો ન જોયેલો હોય તો બપોરે બાર એક વાગ્યા પછી કાલે વીડિયો મૂકેલો હતો, તો ઘણાએ હજી નથી જોયેલો. તો નીતિ આયોગે એસેટ પ્લેટફોર્મનું નિર્માણ કરેલું છે. નીતિ આયોગે ઉર્જા મંત્રાલયને ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલય બંનેની મદદથી આ પ્લેટફોર્મ શરૂ કર્યું છે, બરાબર. નીતિ આયોગના ચેરમેન કોણ હોય? ચાલો એક પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. નીતિ આયોગના અધ્યક્ષ, બરાબર. નીતિ આયોગ, ચલો બે ત્રણ પ્રશ્ન પૂછી લો. સૌથી પહેલો પ્રશ્ન નીતિ આયોગના અધ્યક્ષ, બરાબર. બીજો પ્રશ્ન કેન્દ્રીય હિન્દી સમિતિના અધ્યક્ષ, બરાબર. બસ, અને બાકી નીતિ આયોગના અત્યારે સીઈઓ કોણ છે? ત્રીજો પ્રશ્ન, નીતિ આયોગના સીઈઓ કોણ છે અત્યારે? આ ત્રણ પ્રશ્ન. અને નીતિ આયોગનું પૂરું નામ આવડતું હોય તો પણ એ પણ લખી નાખજો. ચોથો પ્રશ્ન, પૂરું નામ, બરાબર. આ ચાર પ્રશ્નો તમારે આજે કોમેન્ટ કરવાના છે. જેમને ઈચ્છા છે કોમેન્ટ કરજો, ન કરવી હોય તો ખાલી વીડિયો જોઈને જતા રહેજો.